સોના ચાંદીના ભાવ. નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટી ખુશખબર આવી રહી હતી. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, થોડા દિવસો પહેલાં બજાર ખુલતાની સાથે જ સોના અને ચાંદીની બંનેની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો હતો અને હવે સોના અને ચાંદીની અંદર આજે મિત્રો ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, વર્ષના પ્રથમ અઠવાડિયામાં જે આખું અઠવાડિયું મિત્રો વર્ષનું પહેલું આપણું ગણાય તો મિત્રો સોમવારે ગઈકાલે સોના અને ચાંદીના ભાવની અંદર તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો. અચાનક સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે, તો તેનું મુખ્ય કારણ શું છે અને આગામી સમયની અંદર પણ સોના અને ચાંદીનો ભાવ કેવો રહેશે તેની આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મિત્રો આવનારા વિડીયોની માહિતી તમારા સુધી મળી રહે. તેમજ તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ અને ચાંદીના ભાવ મિત્રો શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ આજની વાત કરીએ તો મિત્રો આજે ફરી એકવાર સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. તેનું મુખ્ય કારણ જોઈએ તો યુદ્ધ કહી શકાય. મિત્રો, સોનાના ભાવની અંદર 2000 અને ચાંદીની અંદર 3000થી વધુ રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. મિત્રો, આગામી સમયમાં પણ સોના ચાંદીના ભાવ વધી શકે છે. આપણે ગયા વખતે મિત્રો અઠવાડિયે વિડીયો આપ્યો હતો ત્યારે વાત કરી હતી કે સોના અને ચાંદીનો ભાવ 2026 દરમિયાન પ્રથમ અઠવાડિયાની અંદર વધી શકે છે અને મિત્રો આપણે તારીખ પણ આપી હતી કે 8 તારીખની આજુબાજુથી સોનાનો ભાવ વધવાનું ચાલુ થશે. તો મિત્રો એવી જ રીતના બન્યું છે કે સોનાના ભાવની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે.
આજના સોનાના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ? તો 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 13,145 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,31,450 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ 13,14,500 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવમાં આજે ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આજના 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 14,078 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,40,780 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 14,07,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. તેમજ મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવે ઓલ ટાઈમનો હાઈનો રેકોર્ડ બનાવીને ફરી એક વખત ચાંદીના ભાવની અંદર ક્રેશ જોવા મળી રહ્યો છે. અને આજના ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 237 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 2372 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 23,720 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 2,37,200 રૂપિયા જોવા મળી રહ્યો.
કાલની તુલનામાં મિત્રો જોઈએ તો આજે ચાંદીના ભાવમાં અને સોનાના ભાવની અંદર મિત્રો તેજીનો માહોલ ફરી એકવાર ચાલુ થઈ ગયો છે અને સોનાની અંદર મોંઘવારી ફરી સતત ને સતત ચાલુ રહી શકે તેવી પણ મિત્રો અત્યારે જાણકારી દ્વારા માહિતી આપવામાં આવી છે. અને વાત કરીએ તો ગત સોના ચાંદીના ગત સપ્તાહની અંદર જબરદસ્ત ઉથલપાથલ વચ્ચે હવે સોનાના ભાવો ફરી તેજીના માર્ગે દોડવા લાગ્યા હોય તેમ આજે બંને ધાતુમાં જોરદાર તેજી આવી હતી. મિત્રો, વાત કરીએ તો સોનાની અંદર 2000 રૂપિયા અને ચાંદીના અંદર 6000 રૂપિયા જેટલો ઉછાળો નોંધાયો હતો. ચાંદીનો ભાવ ફરી એક વખત 2.5 લાખના માર્ગે દોડવા લાગ્યો હોય તેવું ચિત્ર હવે દેખાવા લાગ્યું છે. મિત્રો, રાજકોટની અંદર વાત કરીએ તો ચાંદીની અંદર 6000 રૂપિયા ઉછાળો થઈને 2,43,900 રૂપિયા જોવા મળી રહ્યો હતો ચાંદીનો ભાવ. જેમાં આગળ વાત કરીએ તો વિશ્વ બજારમાં ચાંદીનો ભાવ ઉંચકાઈને $76.05 પ્રતિ અંશ થયો હતો. હાજર સોનું 2000 રૂપિયા વધીને 1,40,300 હતું. વિશ્વ બજારનો ભાવ એક ઝાટકે $100 વધીને $4,432 જોવા મળી રહ્યો હતો. સોના ચાંદીના વેપારીઓએ જણાવ્યું હતું કે ઘણા વખતથી બંને ચીજો તેજીમાં હતી જે અને ભાવ રેકોર્ડ સ્તરે હતા. છેલ્લા દિવસોમાં મોટી વધઘટ આવતા એકાદ કરેક્શન આવવાની અટકળો વ્યક્ત થવા લાગી હતી. તેવા સમયે નવા યુદ્ધનું કારણ આવી જતા ફરી એક વખત તેજી થઈ ગઈ છે. મિત્રો, અમેરિકાએ વેનેઝુએલા પર આક્રમણ કરીને તેના તેલ ક્ષેત્રે વિવિધ રીતે વગેરે ઉપર કબજો જમાવી લીધો છે અને તેનું સંચાલન કરવાની જાહેરાત કરી દીધી છે. આ સિવાય ક્યુબા સહિત અન્ય કેટલાક દેશોને પણ આક્રમણ કરવાની ધમકી આપી છે. અમેરિકાના આ કદમ સાથે રશિયા, ચીન સહિત અનેક દેશોના વાંધો ઉઠાવ્યો છે અનેક દેશોએ. જેમાં વાત કરીએ તો આ સ્થિતિમાં આવતા દિવસોમાં વિશ્વ સ્તરે નવું ભૌગોલિક ટેન્શન અને તણાવ સર્જાવાની ભીતિ વ્યક્ત થવા લાગતા સોના ચાંદીમાં ટ્રેન્ડ ફરી તેજીનો બની ગયો છે. વિશ્વ સ્તરે આવતા દિવસોમાં વધુ કોઈ છકમકલા થાય તો ભાવો હજુ વધીને નવા ઉચ્ચ સ્તરે પહોંચી શકે છે. મિત્રો, અત્યારે જે યુદ્ધ જેવો માહોલ સર્જાઈ રહ્યો છે તે જો વધારેમાં વધારે વિકરે તો સોના અને ચાંદીનો ભાવ ફરી એક વખત આસમાને પહોંચી શકે છે. અને અમેરિકાના વ્યાજદરમાં ઘટાડો સહિતના કેટલાક કારણોથી અત્યાર સુધી ભાવ ઊંચકાતા રહ્યા હતા કે મિત્રો વ્યાજદરની અંદર ઘટાડો કરે જેથી લોકો સોનાની અંદર રોકાણ કરે, કારણ કે વ્યાજ દર ઘટે છે તો રોકાણકારો વધે છે, જેના લીધે માંગમાં વધારો થતો હોય. તેથી મિત્રો સોનાના ભાવમાં પણ અમેરિકા દ્વારા વધારો થતો હોય અને હવે અમેરિકાના આક્રમણથી તેજીનું નવું કારણ મળી ગયું છે. સતત વધતા ભાવોને કારણે રિટેલ માર્કેટમાં કારોબારને મોટો ફટકો પડ્યો છે અને વેપાર સાવ ઘટતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હજુ પણ સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એક વખત વધારો આવી શકે છે તેવી મિત્રો સોના અને ચાંદીના રોકાણકારો માટે મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે. અને આગળ પણ વાત કરીએ તો રોકાણ કેવી રીતે કરવું, તો મિત્રો રોકાણકારોને આપણે ગયા વર્ષે વાત કરી હતી, તો રોકાણ ગયા વર્ષે આપણે કહ્યું હતું કે સોના અને ચાંદીના ભાવ ક્યારેય 50,000 કે 60,000 થવાના નથી. તો મિત્રો જે મિત્રોને સોના અથવા ચાંદીની અંદર લાંબા ગાળા માટે રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે ગમે ત્યારે તમે રોકાણ કરી શકો છો. તેમજ ગત વર્ષ મિત્રો વતેલું વર્ષ 2025 સોના ચાંદીની અંદર રોકાણકારો માટે સોનેરી સાબિત થયું હતું, જેમાં પીળી ધાતુએ લોકોને જબરદસ્ત કમાણી કરાવી આપી હતી. હવે નવા વર્ષ 2026માં પ્રવેશતાની સાથે જ દરેકના મનમાં એક સવાલ થશે કે શું આ તેજીનો સિલસિલો યથાવત રહેશે? મિત્રો બજારના નિષ્ણાંતોના મતે વર્તમાન સમયમાં વધી રહેલા જીઓપોલિટિકલ ટેન્શન એટલે કે ભૂ રાજકીય તણાવ અને વૈશ્વિક અર્થતંત્રમાં દેખાતી અસ્થિરતાને કારણે સોનું ફરી એકવાર એની સપાટી કુદાવી શકે છે અને તે મજબૂત તરફ આગળ વધી શકે છે. અને મિત્રો દુનિયાભરની સેન્ટ્રલ બેન્કો દ્વારા સતત થઈ રહેલી સોનાની ખરીદી પણ એ સંકેત આપે છે કે 2026માં પણ સોનાની ડિમાન્ડ એટલે કે માંગ વધી શકે છે અને માંગ વધવાને કારણે સોના અને ચાંદીના ભાવમાં પણ વધારો આવી શકે છે. આ વર્ષે સોનાનો ભાવ કઈ દિશામાં જશે તે નક્કી કરવામાં આર્થિક પરિબળો મહત્ત્વનો ભાગ ભજવશે, જે મિત્રો આપણે આવનારા વિડીયોની અંદર વાત કરીશું. અને મિત્રો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું ભૂલતા નહીં અને તમારા મત મુજબ સોનાનો ભાવ કેટલો હોવો જોઈએ જેથી કરીને આમ જનતા પણ સોના અને ચાંદીની ખરીદી કરી શકે તે મિત્રો કમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને દરરોજના સોના ચાંદીને લગતા નવીનતમ અપડેટ મેળવવા માટે અમારી આ YouTube channel BJ golden and silver rate ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. New update next video.